વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના પાઠ નંબર 11 સામાજિક વિજ્ઞાન વિષયના આ પાઠમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આની અગાઉના વિડીયોમાં ચર્ચા કરી ગયા હતા સર્વોચ્ચ અદાલત વિશે. હવે આપણે અહીંયા ચર્ચા કરવાની છે વડી અદાલત વિશે. વડી અદાલત, જેને આપણે હાઈકોર્ટ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર? આમ જનરલી રાજ્ય કક્ષાની સૌથી સર્વોચ્ચ, એટલે રાજ્ય કક્ષા લેવલ ઉપર વાત કરીએ તો રાજ્ય કક્ષાની સૌથી મોટી જે અદાલત છે એને શું કહેવાય છે? વડી અદાલત તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? અને સર્વોચ્ચ અદાલતથી એક લેવલ નીચેનું સ્તર વડી અદાલત પોતે ધરાવે છે. રાજ્યના વિસ્તારોમાં સર્વોપરી ગણવામાં આવે છે. આમ મોટાભાગે જોવા જઈએ તો દરેકે દરેક રાજ્યમાં, બરાબર, આપણા ભારતના જે રાજ્યો છે એના દરેકે દરેક રાજ્યમાં લગભગ એક રાજ્યમાં એક જ વડી અદાલત હોઈ શકે. પણ ઘણી વખત એવું બની શકે કે જો રાજ્યો નાના હોય, બરાબર, તો એવા સંજોગોની અંદર રાષ્ટ્રપતિ દ્વારા એક કરતાં વધારે રાજ્યો વચ્ચે એક વડી અદાલતની પણ સત્તા આપી શકે છે, બરાબર? એમ કે આપણે વાત કરીએ તો આપણા ભારતની અંદર પંજાબ, હરિયાણા અને ચંદીગઢ વચ્ચે એક જ વડી અદાલત છે, બરાબર? એ જ પ્રકારે પૂર્વ ભારતની વાત કરીએ તો જે પૂર્વ ભારતના રાજ્યો છે એને સેવન સિસ્ટર્સ તરીકે ઓળખાય છે, સાત બહેનો, એટલે કે એક રાજ્યમાંથી સાત. પહેલાં એક અસમ રાજ્ય હતું, એ અસમમાંથી બીજા સાત ભાગ પડ્યા, બરાબર? તો એના આધારે એને એ સાત નાના નાના રાજ્યો છે અને સાત વચ્ચે ત્યાંની વસ્તી પણ ઓછી છે, બરાબર? એટલા માટે સાત રાજ્યોની વચ્ચે એક જ વડી અદાલત આવેલી છે. એ સાત રાજ્યોમાં આસામ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશનો સમાવેશ કરવામાં આવે છે, બરાબર? આ સાત રાજ્યો છે એને સેવન સિસ્ટર્સ તરીકે પણ ઓળખાય છે. ઓકે, હવે આગળ વાત કરીએ તો હવે વડી અદાલતની રચના કેવી રીતે થાય છે એના વિશેની ચર્ચા કરીએ કે વડી અદાલત જે છે, બરાબર, એની જે નિમણૂક છે એ કોના દ્વારા કરવામાં આવે છે, બરાબર? વડી અદાલતની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા જ કરવામાં આવે છે, બરાબર? પરંતુ રાષ્ટ્રપતિ જે છે એ સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ અને જે તે રાજ્યના રાજ્યપાલ સાથે ચર્ચા વિચારણા કરી અને રાષ્ટ્રપતિ દ્વારા વડી અદાલતના ન્યાયમૂર્તિની નિમણૂક કરવામાં આવતી હોય છે, બરાબર? અને ન્યાયાધીશોની નિમણૂકમાં વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવે છે, બરાબર? કે રાષ્ટ્રપતિ એટલે વડાપ્રધાન અને પ્રધાનમંડળની સલાહ અનુસાર વર્તનાર રાષ્ટ્રપતિ એ અભિપ્રેત છે. તેથી વડાપ્રધાન અને મુખ્યમંત્રીની સાથે ચર્ચા વિમર્શ કર્યા અનુસાર વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરવામાં આવે છે, બરાબર? આપણા દેશની એક આમ કહી શકાય મારી દૃષ્ટિએ એક ખામી એ જ છે કે સૌથી ઊંચું પદ રાષ્ટ્રપતિ છે, બરાબર? પણ સત્તા બધી કોણ ભોગવે છે? તો વડાપ્રધાન ભોગવે છે. કારણ કે રાષ્ટ્રપતિ સત્તા પર ક્યાં સુધી રહી શકે? જ્યાં સુધી બહુમતી હોય. સંસદના જે સંસદ સભ્યો છે એ બહુમતીથી જ્યારે રાષ્ટ્રપતિની નિયુક્તિ કરતા હોય અથવા તો એમની તરફેણમાં હોય ત્યાં સુધી એ રહી શકે છે. ઓકે, હવે આપણે વાત થઈ હતી કે સર્વોચ્ચ અદાલતના જે ન્યાયાધીશ છે, બરાબર, એ 65 વર્ષ સુધી સત્તા પર રહી શકે, જ્યારે વડી અદાલતના ન્યાયાધીશ છે એ 62 વર્ષ સુધી સત્તા પર એ પોતે રહી શકે છે. અને કદાચ વડી અદાલતના ન્યાયાધીશને પોતાની નોકરી છોડવી હોય, એટલે કે જ્યારે રાજીનામું આપવું હોય તો એ સમયે કોને રાજીનામું આપવું પડે છે? રાષ્ટ્રપતિને રાજીનામું આપવું પડતું હોય છે, બરાબર? અને વડી અદાલતના કોઈપણ ન્યાયાધીશને તેમની સામે ગેરવર્તન કે ગેરરીતિના કારણોસર રાષ્ટ્રપતિ બંધારણીય જોગવાઈ અનુસાર સંસદમાં મહાભિયોગની કાર્યવાહી પૂર્ણ કરીએથી, મહાભિયોગ એટલે આપણે આગળ પણ વાત થઈ હતી, બરાબર? રાષ્ટ્રપતિને સત્તા પરથી હટાવવા હોય કે સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતના ન્યાયમૂર્તિને સત્તા પરથી હટાવવા હોય તો મહાઅભિયોગ એટલે કે 2/3 બહુમતીથી જો સંસદની અંદર વિરોધ થાય, બરાબર, અને એ પારિત કરવામાં આવે ત્યારે આ લોકોને સત્તા પરથી દૂર કરી શકાય છે, બરાબર? એટલે કે આખી પ્રક્રિયા, મહાભિયોગની પ્રક્રિયા પૂર્ણ કર્યાથી એમના પર આરોપ સાબિત થાય તો એમના હોદ્દા પરથી દૂર કરી શકાય છે, બરાબર? અને રાષ્ટ્રપતિ જે છે એ વડી અદાલતના જે કોઈ પણ ન્યાયમૂર્તિઓ છે, એટલે કે જે કોઈ પણ ન્યાયાધીશો છે, એમને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ટ્રાન્સફર પણ આપી શકે છે. અને વડી અદાલતની અંદર જે જજની સંખ્યા છે, ન્યાયાધીશોની સંખ્યા છે, એ કોઈ ફિક્સ નથી, બરાબર? દરેક જગ્યાએ એક સરખી નહીં. કેવા પ્રકારે રાષ્ટ્રપતિને જ્યાં જરૂર લાગે કે આ રાજ્યમાં <coughs> વધારે પ્રમાણમાં કેસો છે, બરાબર, ક્રાઇમ વધારે હોય, બરાબર, તો એવા રાજ્યોની અંદર અદાલતોની સંખ્યા વધારે હોઈ શકે છે, બરાબર? રાષ્ટ્રપતિને લાગે કે કેસો વધારે છે, બરાબર, તો એ સમયે એ 2 વર્ષની મુદત માટે એડહોક ધોરણે, એટલે કે વધારાના એક હંગામી ધોરણ એવું કહી શકાય, એડહોક ધોરણે વધારાના કાર્યકારી ન્યાયમૂર્તિઓ, હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક કરી શકે છે, બરાબર? એટલે કે વધારાના, પણ ફરી પાછું જે વર્કલોડ જે છે વડી અદાલત પર એ ઓછો થઈ જાય તો એ વધારાના ન્યાયાધીશોને ત્યાંથી હટાવી પણ લેવામાં આવતા હોય છે. ઓકે, વીએસક્યુ માટે ખાસ અગત્યનું તમારા માટે કે સર્વોચ્ચ અદાલતની અંદર અને વડી અદાલતની અંદર જે કોઈ પણ કેસ ચાલે છે એ કઈ ભાષામાં ચાલે છે? તો અંગ્રેજી ભાષામાં ચાલે છે, બરાબર? પરંતુ જે તે રાજ્યની ધારાસભા પોતાના રાજ્યની ભાષા જે તે રાજ્યની વડી અદાલતમાં પોતાનું કામ કરી શકે એવો ઠરાવ પણ પસાર કરે રાજ્ય સરકાર દ્વારા. જેમ કે આપણે ગુજરાતની વાત કરીએ તો આપણા ગુજરાતની અંદર ગુજરાતી અથવા તો અંગ્રેજી એ બે ભાષાની અંદર કામકાજ ચાલે છે. બરાબર. આપણે ગુજરાતની જે હાઈકોર્ટ છે એ અમદાવાદના સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એ પ્રમાણે હવે એની જે લાયકાતો છે, હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામતા પહેલાં કઈ લાયકાતો એમની પાસે હોવી જોઈએ? તો એક લાયકાત કમ્પલસરી આપણે પહેલેથી જોતા આવ્યા છે કે એ વ્યક્તિ ભારતના નાગરિક હોવા જોઈએ, બરાબર. એના પછી કોઈ પણ નીચલી અદાલત એટલે કે તાબાની અદાલતો, જિલ્લા અદાલત છે, તાલુકા અદાલત છે, એની અંદર 10 વર્ષ સુધી ન્યાયિક હોદ્દો ધારણ કરેલો હોવો જોઈએ, એટલે કે ન્યાયાધીશ તરીકે. અને એ જ પ્રકારે વડી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષ સુધી એમને વકીલાતનો અનુભવ એમની પાસે હોવો જોઈએ, અથવા તો રાષ્ટ્રપતિની દૃષ્ટિએ એ વ્યક્તિ એક કાયદાશાસ્ત્રી, બરાબર, કાયદાના જાણકાર વ્યક્તિ હોવા જોઈએ, ત્યારે રાષ્ટ્રપતિ એમને નિમણૂક વડી અદાલતના ન્યાયાધીશ તરીકે કરતા હોય છે, બરાબર. અને આપણે આગળ પણ વાત થઈ હતી કે સર્વોચ્ચ અદાલતના જે ન્યાયાધીશ છે એ 65 વર્ષની ઉંમરે આપણે કહી શકાય કે રાજીનામું ઇન the sense કે રિટાયર્ડ થાય છે, જ્યારે અહીંયા 62 વર્ષની ઉંમર, 62 યર્સ કરતાં એમની ઉંમર ઓછી હોવી જોઈએ. એટલે કે 62 વર્ષની ઉંમરે જે વડી અદાલતના ન્યાયાધીશ તરીકે જે કોઈ પણ ન્યાયાધીશ જોડાય છે, બરાબર, તેમને કાર્યભાર અહીંયા પૂરો થતો હોય છે. ઓકે, તો એ પ્રમાણે હવે વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમાયેલ વ્યક્તિ પોતાનો હોદ્દો ધારણ કરતા પહેલાં શું કરે છે? રાજ્યના રાજ્યપાલ અથવા એને સંદર્ભમાં નિમેલ કોઈપણ વ્યક્તિ સમક્ષ હોદ્દાની ગુપ્તતાના શપથ લે છે, પ્રતિજ્ઞા લે છે અને પોતાના પદ પ્રત્યે કોઈની સાથે ભેદભાવ નહીં કરે અને પોતાના પદ પ્રત્યે એક પ્રકારે નિષ્ઠાપૂર્વક કામ કરશે, બરાબર, એની એક શપથ એમને લેવડાવવામાં આવતી હોય છે. ઓકે, તો આ વાત થઈ આપણે વડી અદાલતના ન્યાયાધીશની લાયકાત વિશે. એક્ઝામમાં તમને 2 માર્ક્સમાં આ પ્રશ્ન પૂછી શકાય છે. એના પછી આપણે વાત કરીએ તો વડી અદાલતના અધિકાર ક્ષેત્રો કયા છે, બરાબર. અધિકાર ક્ષેત્રની અંદર પહેલો મૂળ અધિકાર છે. મૂળ અધિકાર એટલે આપણે ગઈ વખતે પણ વાત થઈ હતી સર્વોચ્ચ અદાલત વખતે, જે કેસ સીધો હાઈકોર્ટમાં આવે છે અથવા તો જે કેસ સીધો વડી અદાલતમાં આવે છે એને શું કહેવાય છે? મૂળભૂત અધિકાર ક્ષેત્ર. એટલે એવું નહીં કે નીચેની કોર્ટમાં હાર્યા પછી ઉપરની કોર્ટમાં કેસો આવે છે, એને મૂળ અધિકારમાં લેવામાં આવતા નથી. વડી અદાલતના ન્યાયાધીશોની એટલે આપણે મૂળ અધિકાર ક્ષેત્રની અંદર આપણે વાત કરીએ તો મૂળભૂત હકોના ભંગ બદલ કોઈ વ્યક્તિ, સત્તામંડળ કે સરકાર સામે આદેશ, હુકમ અને પરામદેશ, બંદી, પ્રત્યક્ષીકરણ જેવા આજ્ઞાપત્રો ફરમાવે છે, રીટ કાઢવામાં આવે છે અથવા તો કંપનીને લગતા, લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણને લગતા કેસો પણ વડી અદાલતમાં ચલાવવામાં આવતા હોય છે. એના પછી અદાલતી તિરસ્કારને લગતા, તિરસ્કાર એટલે કે અદાલતે જે કોઈ પણ ફરમાન બહાર પાડ્યા હોય, બરાબર, સર્વોચ્ચ અદાલત કે વડી અદાલત દ્વારા, અને એ ફરમાનનું કોઈ પણ વ્યક્તિ જો પાલન ન કરે તો એની સામે કેસ દાખલ થઈ શકે છે. એના પછી જમીન મહેસૂલ અને તેને ઉઘરાણીને લગતા, જમીન સંપાદન અને વળતર સંબંધી દાવાના કેસો પણ અહીંયા ચલાવવામાં આવતા હોય છે. બરાબર, આ બધા અલગ અલગ પ્રકારના કેસો ચલાવવાની છૂટ વડી અદાલત પોતે ધરાવે છે. હવે તમામ દીવાની અને ફોજદારી કેસોમાં, દીવાની એટલે મિલકત સંબંધી, બરાબર, અને ફોજદારી એટલે જે અલગ અલગ બીજા ગુના છે, ચોરી, લૂંટફાટ, ખૂન, બરાબર, એ બધા કેસો ફોજદારીમાં આવે છે. તો એવા કેસોમાં નીચલી અદાલતોએ આપેલ ચુકાદાઓ સામે રીટ અરજીઓ, ચૂંટણીને પડકારતી, કાયદાને પડકારતી તેમજ પ્રવેશ પરીક્ષાઓ, સરકાર દ્વારા જે કોઈ પણ પ્રવેશ લેવામાં આવતા હોય ને એમાં કદાચ કોઈ અનબન થઈ હોય અથવા તો યોગ્ય વહીવટ ના થયો હોય તો એની સામે પિટિશન દાખલ પણ આપણે વડી અદાલતમાં કરી શકીએ છીએ. પિટિશન એટલે એક પ્રકારે આપણો વિરોધ છે એવું આપણે ત્યાં કહી શકીએ છીએ. એના પછી આવે છે વિવાદી અધિકાર ક્ષેત્ર. તો હવે વડી અદાલતના કાર્યક્ષેત્રમાં જેટલી પણ નીચલી અદાલતો છે, બરાબર, એટલે કે જિલ્લા અદાલતો છે, ફોજદારી અદાલતો છે, સેશન્સ કોર્ટો છે, બરાબર, એ બધી ટ્રિબ્યુનલ કોર્ટોની બધાની જેટલી ટૂંકમાં એને તાબાની અદાલત તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે હાઈકોર્ટ કરતાં જેટલી નીચલા લેવલની કોર્ટો છે એ બધી. તો નીચલી અદાલતના ચુકાદાઓ વિરુદ્ધમાં પણ વડી અદાલતમાં આપણે અપીલ સાંભળવામાં આવે છે. એને શું કહેવાય છે? અપીલ ક્ષેત્રાધિકાર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, એટલે વડી અદાલત પોતાના તાબાની અદાલતો કે ટ્રિબ્યુનલો ચુકાદાઓ સામે અપીલ દાખલ કરી અને સાંભળે છે. જિલ્લાની ફોજદારી અદાલતો સેશન્સ કોર્ટના ન્યાયાધીશ તરીકે જ્યારે આરોપીને તેના ગુના બદલ 4 વર્ષ કરતાં વધારે મુદતની સજા કરી હોય તો એના વિરુદ્ધમાં વડી અદાલતમાં અપીલ કરી શકાય છે. એટલે કે જિલ્લા અદાલત દ્વારા 4 વર્ષ કરતાં વધારે મુદતની સજા કરવામાં આવી હોય તો એવા લોકો પણ ન્યાય માટે ક્યાં જઈ શકે છે? <coughs> વડી અદાલતમાં જઈ શકે છે. ઓકે, એના પછી સેશન્સ કોર્ટ દ્વારા કોઈપણ આરોપીને હત્યાના આરોપસર મૃત્યુદંડ, એટલે કોઈનું ખૂન કર્યું હોય એવા સંજોગોની અંદર કોઈ વ્યક્તિને મૃત્યુદંડ, ફાંસીની સજા આપવામાં આવી હોય, બરાબર, તો એવા સંજોગોમાં આપણે ક્યાં જઈ શકે છે? વડી અદાલતમાં જઈ શકે છે. અને ટ્રિબ્યુનલોના ચુકાદાથી નારાજ થયેલ પક્ષકાર પણ ક્યાં જઈ શકે છે? વડી અદાલતમાં જઈ શકે છે. એટલે કે વિવાદી જે અધિકાર ક્ષેત્ર છે એમાં સિમ્પલ આપણે વાત કરીએ તો જે તાબાની અદાલતો છે, હાઈકોર્ટ કરતાં નીચલી અદાલતો છે, એમના ચુકાદાઓથી જે પક્ષને સંતોષ ન હોય એ પક્ષ શું કરે છે?
વડી અદાલતમાં જઈ શકે છે. ઓકે, તો એ પ્રમાણે. એના પછી વહીવટી અધિકાર ક્ષેત્ર, તો દરેક વડી અદાલતને રાજ્યમાંની જેટલી પણ રાજ્યના અંડરમાં આવતી જેટલી પણ અદાલતો છે, જેટલા પણ ન્યાય પંચો છે, બરાબર, બધા ઉપર દેખરેખ રાખવાનું કામ કોણ કરે છે? તો વડી અદાલત કરતી હોય છે, બરાબર. અને વડી અદાલતને કોઈ જગ્યાએ લાગે, કોઈ જગ્યાએ શંકા લાગે કે સૂચન લાગે, તો એવા સંજોગોની અંદર જે તે અદાલત પાસેથી કેસ પેપર્સ અને પત્રકો મંગાવી અને કેસ ચલાવવાની સત્તા પણ એ પોતે ધરાવે છે. કદાચ કોઈ જિલ્લા અદાલત કે ટ્રિબ્યુનલ કોર્ટમાં કોઈ વ્યક્તિ યોગ્ય પ્રકારે કોઈ વ્યક્તિને ન્યાય મળતો ન હોય અને એવું કદાચ હાઈકોર્ટના ધ્યાનમાં આવે, તો એવા સંજોગોની અંદર હાઈકોર્ટ એ કેસ પોતાની અદાલતમાં લઈ શકે છે, બરાબર. એ સિવાય વડી અદાલતો વિવિધ પ્રકારની ફીના કોષ્ટકો પણ નક્કી કરે છે, બરાબર. અલગ અલગ જોગવાઈ બંધારણને આધીન સુસંગત હોવી જોઈએ. તાબાની અદાલતોએ તેઓનો જે હિસાબ અને નોંધો કેવી રીતે રાખવી, બરાબર. જે તાબાની અદાલતોમાં જે નાના નાના દંડ સ્વીકારવામાં આવતા હોય અથવા તો જે કોઈ પણ કોર્ટની અંદર દંડની આવક થતી હોય એનો હિસાબ કેવી રીતે રાખવો, બરાબર, એનું પણ માર્ગદર્શન વડી અદાલત દ્વારા જ એમને આપવામાં આવે છે. અને વડી અદાલત જે છે એ નઝીરી અદાલત તરીકે, રાજ્યની કોર્ટ ઓફ રેકોર્ડ્સ તરીકે એ ઓળખાય છે, બરાબર. કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે આપણે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટની જ્યારે ચર્ચા કરી એ વખતે પણ આપણે વાત કરી હતી કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે કોઈ પણ ચુકાદાઓ અત્યાર સુધી આપવામાં આવ્યા છે, બરાબર, એ કેસોની ફાઇલ એક રેકોર્ડ તરીકે રાખવામાં આવે છે કે જેથી કરીને ભવિષ્યમાં એ જ પ્રકારની પરિસ્થિતિવાળો કોઈ કેસ આવે તો યોગ્ય પ્રકારે નિર્ણય થઈ શકે એટલા માટે. એટલે કે વડી અદાલતે આપેલા પોતાના ચુકાદા નિર્ણયોને યોગ્ય અને વ્યવસ્થિત સ્વરૂપમાં સંગ્રહિત કરીને પ્રસિદ્ધ કરવાનું કામ કરે છે, બરાબર. અને વડી અદાલત દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવાય, બરાબર, એ તાબાની અદાલતો માટે આખરી નિર્ણય ગણવામાં આવે છે, બરાબર. અને ભવિષ્યના જે કોઈ પણ કેસ આવતા હોય એના માટે એક માર્ગદર્શક તરીકે અથવા તો ઉદાહરણ તરીકે આપણે એને લઈ શકાય છે. અને કોઈ વ્યક્તિ અદાલતનો તિરસ્કાર કરે, તિરસ્કાર એટલે કે અદાલતના જે કોઈ પણ ચુકાદા આવ્યા છે એ ચુકાદાને માન્ય ન ગણે, તો એવા સંજોગોમાં પણ જે તે વ્યક્તિ સામે અથવા તો કોઈ સંસ્થા હોય કે કોઈ કંપની હોય તો એની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. ઓકે, અને અગાઉ મેં વાત કરી પ્રકારે આપણા ગુજરાતની જે વડી અદાલત છે, હાઈકોર્ટ જે છે, એ અમદાવાદમાં આવેલું છે, સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર સોલા પાસે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોમાં આપણે આટલે સુધી રાખીએ છીએ. વધુ આપણે આવતા વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.